ચાલો આજે આપણે એક એવી tips જોવાના છે જે તમને ખરેખર બહુ જ ઉપયોગમાં આવવાની છે. સૌથી પહેલાં મેં લઈ લીધો છે એક કાચનો ગ્લાસ. ત્યાર પછી અહીંયા મેં લીધા છે ચોખા. ચોખા તમે કોઈ પણ લઈ શકો છો, ખીચડીના ચોખા અથવા ભાતના કોઈ પણ લઈ શકો છો. ત્યાર પછી હું આની અંદર ચોખા એડ કરું છું. આ ગ્લાસ આપણે ચોખાથી ભરી લેવાનો છે. જો ચમચીની મદદથી ન ફાવે તો તમે આ રીતે હાથથી પણ ભરી શકો છો, ફટાફટ ભરાઈ જશે. તો મેં આ ગ્લાસ ભરી દીધો છે. હવે આપણે શું કરીશું, આની અંદર ચમચી અથવા તો ચપ્પુ આ રીતે મૂકી દેવાનું છે. જેટલા પણ ચપ્પા હોય અથવા જેટલી પણ ચમચી હોય એટલી તમે આની અંદર મૂકી શકો છો. આમ કરવાથી રસોડા ઉપર સરસ મજાનો દેખાવ લાગે છે અને જગ્યા પણ નથી રોકાતી. ચપ્પાને ચોખાની અંદર વારંવાર તમે ઉપર નીચે કરશો તો એની ધાર છે એ પણ તેજ થશે. આજની જે tips છે એ ખરેખર બહુ જ ઉપયોગી tips છે. સૌથી પહેલાં મેં ગેસને ઓન કરી દીધો છે. ત્યાર પછી રોટલી કરવાની કે ભાખરી કરવાની જે પણ તમે તવી યુઝ કરતા હોય એ તમારે આની ઉપર મૂકી દેવાની છે. તવી થોડી ગરમ થાય ત્યાર પછી થોડું પાણી લઈશું અને આ રીતે છંટકાવ કરીશું પાણીનો, ત્રણથી ચાર ચમચી જેટલો, અને ત્યાર પછી કોઈ પણ કપડાં વડે આને સાફ કરી લઈશું. આમ કરવાથી રોટલી કે ભાખરી બિલકુલ પણ ચોટશે નહીં. આજની જે આ tips છે એ ખરેખર તમને બહુ જ ઉપયોગમાં આવવાની છે. સૌથી પહેલાં મેં લઈ લીધી છે એક નોનસ્ટિક પેન. નોનસ્ટિક પેન ન હોય તો તમે કોઈ પણ કઢાઈ કે તવી લઈ શકો છો. ત્યાર પછી આને ગેસ ઉપર મૂકીશું. ગેસની જે ફ્લેમ છે એને મેં ફાસ્ટ રાખી છે. હવે બે ગ્લાસ જેટલું પાણી એડ કરવાનું છે. અહીંયા મેં લઈ લીધી છે વટાણાની છાલ. ક્યારે પણ મિત્રો વટાણાની છાલને ફેંકશો નહીં. આની અંદર હું વટાણાની છાલ એડ કરું છું અને સારી રીતે આ પાણીને આપણે ઉકળવા દઈશું. આ સિવાય બટાકાની છાલ, ડુંગળીની છાલ અથવા કોબીજ તમે કોઈ પણ એડ કરી શકો છો. હવે સારી રીતે પાણી ઉકળે ત્યાર પછી જે આ પાણી છે એને ગ્લાસની અંદર લઈ લેવાનું છે. એ પાણીને પ્લાન્ટ મતલબ કે છોડની અંદર એડ કરવાનું છે. પ્લાન્ટ ખરેખર બહુ જ સરસ થશે. લસણની અંદર શું તમે ક્યારે સોડા એડ કર્યા છે? નહીં નહીં. સૌથી પહેલાં તમારે શું કરવાનું છે, લસણની કળીઓને અલગ કરી લેવાની છે. અત્યારે મેં ફોતરા દૂર કરી દીધા છે. ફોતરા દૂર કર્યા વગરની લેવાની છે. અને ત્યાર પછી કોઈ પણ એક મોટો વાટકો લઈશું. આની અંદર થોડું પાણી એડ કર્યું છે, એક ગ્લાસ જેટલું પાણી. સારું એવું થોડું ગરમ થાય ત્યાર પછી આની અંદર સોડા એડ કરીશું એક ચમચી જેટલા. આ પાણીને વધારે પડતું ગરમ નથી કરવાનું, થોડુંક ગરમ થાય ત્યાર પછી લસણની કળીઓ એડ કરીશું અને થોડી વાર માટે એને રહેવા દેવાનું છે પાંચ મિનિટ માટે. આ કળીઓને તમે હાથ વડે મસળશો તો આસાનીથી આના ઉપરના જે ફોતરા છે એ દૂર થઈ જશે.
એક અઠવાડિયાનું કામ કરો ફક્ત એક જ દિવસમાં. કઈ રીતે? અત્યારે હું તમને બે ત્રણ tips આપી રહી છું અને જે બીજી tips છે એ આપણે નેક્સ્ટ વિડીયોમાં જોઈશું. ત્રણથી ચાર જેટલું તમારે શાકભાજી લાવીને રાખવાનું છે અલગ અલગ ટાઈપ, અને બાકીના દિવસો જે વધ્યા છે એની અંદર કઠોળ બનાવવું. લસણના ફોતરા દૂર કરી અને કાચની ડબ્બીમાં ભરી અને તમારે ફ્રીજમાં મૂકી દેવા. આમ કરવાથી એ લાંબા સમય સુધી બગડશે નહીં. ઇડલીનું જે ખીરું છે એ ત્રણ દિવસ માટે બગડતું હોતું નથી, તો તમારે ઇડલીનું ખીરું લાવીને રાખવું. હાંડવાનું ખીરું પણ લાંબા સમય સુધી બગડતું નથી, તો તમે તે પણ બનાવી શકો છો. આજે ઘરે હું મંચુરિયન બનાવવાની છું એટલા માટે સાથે સાથે હું મંચુરિયનનો સામાન પણ લાવીશું. વિડીયો પસંદ આવે તો લાઈક કરી દેજો. બાય.